દેવાંશીને એના કામથી સંતોષ થાય છે?
મને તો ઓલમોસ્ટ નથી થતો એમ. એટલે <laughs> હું બધાને એવું કહેતી હોઉં છું ને કે રાત્રે ઊંઘ આવે તો આમ તેમ, પણ મને તો બહુ જ બધી વાર ઊંઘ જ નથી આવતી.
હા.
એટલે હું જ્યારે આમ, એટલે મારું ટેવ છે, આખો દિવસ હું સૂઈ જાઉં ને એ વખતે મારો આખો દિવસ મગજમાં આવે, અને પછી પ્રોબ્લેમ એ થાય કે દિવસની કોઈ એક ઘટના પર મગજ ચોંટી જાય.
હમ.
કાં તો અતિશય overthinking, it's like I am the most depressed person, <laughs> કે હંમેશા એને કોઈને કોઈ ચિંતા જ થતી હોય એમ.
ઓવર થિંકિંગ કરો તમે?
પણ પછી એ ઘટના પર ચોંટી જાય એટલે પછી મગજ ત્યાં એ ચડી જાય. હું જે કરવા નીકળી હતી એ તો હું એના તો હું વીસ ત્રીસ ટકાએ પહોંચી છું કદાચ, પણ ફરક એટલો છે કે મને ખબર છે કે હું વીસ ત્રીસ ટકાએ પહોંચી છું, મતલબ સો ટકાએ પહોંચવાના ચાન્સીસ છે, શક્યતાઓ છે.
હમ.
બસ હારવાનું નથી, એ સતત યાદ રાખવાનું છે કે અગ્નિ મેં તપકર સોના હે ઓર ભી નિખરતા. <laughs> એટલે દુર્ગમને પાર કરીને હિમાલય પહોંચાશે એવી અપેક્ષાઓ પોતાની જાતથી રાખવાની છે ને, જે બહુ આમ પોતાની અપેક્ષાઓના ભાર નીચે દબાઈ જવાય ઘણીવાર, કે જ્યારે તમે વાસ્તવિક દુનિયાને ફેસ કરો છો ત્યારે બહુ જ અલગ છે એ દુનિયા, આપણે જે વાતો કરીએ છીએ એવી નથી.
ટ્રુ. ટ્રુ. હમ.